જેને મારા હારું કોઈ ખાવાનું બનાવતા નહીં.
કેમ? હા, વેદ ઉઠે ને કામ કરે ને કરવા દે કોઈને ખોટી. જો આમાં દિનેશ તૈયાર થઈ ગયા જવા હાટું.
વહેલું થાય ભાઈ, આ ભીં ઊંધું વાળું જો ને હજી કાંઈ.
વહેલું છે.
હા, વહેલું થાય છે.
પાંચ બીજી ની તો દવા બીજી અડધી દવાઈ ગઈ.
હવા પાછી બેઠી.
હા, જોવે લ્યો વેદની ઊભો. સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા ટાઈમ ભૂલાઈ જાય, આઠ વાગ્યા. દૂધની શાન બધું થઈ ગયું. ભારતી હંજવારી કાઢે, હું આવી અહીં ઢોર નહીં નાખવા. વેદ વેલો ઉઠે ગયો સાત વાગ્યાનો. તકડી બિસ્કિટ દે ને બગાવે ને આવી આ કરો બારોબાર ટાઈટ છે તે કાઢવો ને. આજ તો શનિવાર છે, કાલે રવિવાર, પરમદી છવ્વીસમી જાન્યુઆરી. ઈશાની પ્રોગ્રામ હે સ્કૂલે, વિસાર હે જવાનો. પછી વેદ ઉપર આધાર રીએ કે નો રીએ, કયો ટાઈમ હોય જવાનો. ઉઠે ને કામ થાય એ પ્રમાણે જવાય, કઈ રીત ન ભાગે નીકળે. ઝાકર તો નતા આવતી બે દી થયા ને આજે નતા આવી. જો જો સૂરજ દાદા નીકળેગા. અટાણ વ્યૂ મસ્ત આવે, આકાશ એકદમ ચોખ્ખું હે, ક્લિયર આવે બધું. અટાણે હાવ શાંતિ હોય, કઈ નિમરે એટલે પંખીડાને બોલતા હોય. કોઈ દૂધ દેવા જાય, કોઈ નિહારી જાય, છોકરા ભણવા મૂકવા જતા હોય, બાકી ઘરના કામ કરતા હોય બધા. તો ચાલો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. ગમે તો બધા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો, આવો નવો સપોર્ટ કરતા રહીજો. તો જોતા રહી આગળ આમ. હા, ટાઈસન બેઠો હે, વેદ આવે.
આ કાં લેંગોન ભરાયો તું? હા, વેદ ઉઠે ને અટાણમાં કામ કરે ને કરવા દે, કોઈને ખોટી કરે કઈ. વેદ જો ટાઈસન આવે. હા, ટાઈસન મોર થાય ઝઘડી એને કે કાં જાઉં હાની ફરવા જતા.
અત્યારે મારા હારું કોઈ ખાવાનું બનાવતા નહીં, કારણ આજ લગ્નમાં જવાનું હે.
કેમ? કિના લગન હે?
બે ત્રણ ઠેકાણ વધામણું હે, એટલે ખાવાનું કંઈ બનાવવાનું નહીં મારા હાટું.
એટલે ખાવા તો એક ઠેકાણે જ જાઓ ને,
એક જ ઠેકાણ હોય ને કે બધે ઠેકાણે ખવાય?
નક્કી ન કહેવાય, એક ઠેકાણ સારું ન હોય તો બીજે ઠેકાણે જાઓ.
ગમે એક ઠેકાણે ખાઈને વધામણું કરે અને ભાગતા દેખાડ જા.
તે બાની દેખાડ્યું વાવા, તે બાની વાવા દેખાડ દો. ગામમાં જ છે ને.
ગામમાં જ છે.
જો વાગ્યા પૂણા અગિયાર માં રોટલા કરે. બાપુજી બાર બાર બેઠા ને આજ પવન ફૂલ નીકળો અટાણે, કઈ રાવા નથી દે તો ઉડાડે નાખે. ને એક રોટલો થઈ ગયો માં કે તું વેદ ને ખાઈ લ્યો. જો રોટલો લે આવી, અડદનું હિયાક છે. દિનેશ ગાવા સાંભળે કાંઠે સાલેન ગા ને એક ભાઈ એવો એક ફ્યુઝમાં પાટી કે ખબર નહીં લગાડવાનું એ હતી ત્યાં ગા. હા, ખાઈ વા. જો આમાં દિનેશ તૈયાર થઈ ગયા જવા હાટું. ના સ્પ્રે મારે કઈ
હમ વિવાહમાં જવાનું લગ્નમાં.
ટાઈટ છે, સ્વેટર પર લેજો.
જોઈએ, લગભગ તો પહેરી જાય. માથું માથું બોલાવલા ને ભાઈ.
ના ના હાલે, તમને એવું કોઈ જોહે નહીં. હા, જો કબૂતર મલક ના હે. આમાં કામ ચીવડા કઈ હે ખાતા હે.
આમ હાંજે જો મોરલા બેઠા અટાણ તો નતા આમાં કઈ હાંજી બેહે આમાં. અટાણ જો શિયાર થયા, ઢોર પાણીનો ટાઈમ થઈ ગયો. એક માં સોળાને ગયા ને બીજે લઈને જા પિયાલી હે એટલે નું માને કાપડું ઉઢણાનીમાં ગોતતી હતી. ભારતીને કામ મેસિંગ કાઢે દે વાણાને દુ પહેરવાથી જો એને કે આવી કે કેવું ગુલાબી જેવું કાઢ્યું માં કે બીજા અસલ હે લે લઈ કે ભારતી કીધું તો ગોતે રાખ. મને ઢારો તો બહુ ન ગમે પેલો વરસાદ તાણ કરે કે પહેરી કે ભેગી હારી લાગે વરે કે નોખી થઈ જાય હેકડી. ગાય તો પહેરે ને બીજું કામ ઘડીક પહેરવું.
વહેલું થાય ભાઈ, આ ભીનું દોવાનું તો ને હજી કાંઈ.
વહેલું છે
હા, વહેલું થાય છે.
પાંચ આ બીજી ની તો દવા બીજી અડધી દવાઈ ગઈ.
હવા પાછી બેઠી બસ કે ત્યાં પાવરા બધા કીધા તો પછી
બસ કે તમે પાવરા પાવરા જ નતા કર્યા તે, નકર કઈ એમ ત્યારે જ જોઈ.
કોઈ મોડું ના થાય લે.
તો કામ કરવું હવે આપણે?
ટાટની નહીં વહેલા દોવા લઈએ માણસ ઉદ્યાન ભાગે આવે કે
ઓહો હો હો હો, આણી દૂધ દેવા જાઉં ટાઈટ કે જાણ પેટમાં જોતા.
ગાયમાં હોય તો બેની દેખાતું.
એને તે ઘર હાવ બધું ઓલું હોય.
કાં હે મણી તો મૂકીને શેઠી રે બાકડા મીંદડા જેવું.
જ્યાં મારી મારે બાકડા મીંદડા જીવાન લાગે હિંકી વિડીયામાં.
જો વાગ્યા પૂણા છ અને આમાં મીકો ચા તાજા દૂધનો.
આવો ભાઈ તાજા દૂધનો ચા પીવા.
અમારા સિંગર આવ્યા લેખા તાણે બે સુર અવાજ વાળા.
આજે બનાવવાના છે વઘારેલા ભાત.
તમે બનાવ્યો?
હું નહીં બનાવવા, કોણ બનાવે? કે ભારતી બનાવે.
ઓહો, આ ભાત ખાઈ ખાઈને ભાત જેવા થઈ ગયા હાવ.
બોલી
અમારા વેદભાઈ જો ધૂળમાં રમે, તમારે જરાક જોવું હોય તો હા જોવે લ્યો વેદની. ઉભો રે ઉભો રે તું. આ કે ખુરશી બેઠા જેવી રાવણ જ દીધી વેદી. જો ઓલી ધૂળવારી કરી નાખી, આ ધૂળવારી હજે ફેરવે એમાં નાખે. પાઠા ખાવા ને તારે?
એ ગલી ભુવાઈ.
સાઈડમાં રે બાપુજી.
ના
અમારી હિસાબે ભૂંગળું ચાલુ થયું. એ ઈશા, અહીં જોતા આય નતા વિડીયો ઉતારા મસ્તી ને હરખું રો,
કઈ ગયું તારે?
હરખું રો, અહીં જો.
નખું કાપવા દે અંદર. જો, નખું કાપે, આમાં આ નખું કાપે.
હવે નખું તો પાવડા ગયો કે ગાડી તમે ઉતારો ને પછી ઉતારો છે અને મને બેઠા ત્યાં
તમે તો કઈ બાતતા હોય, મારે એ ઉતારવું.
કાં બાજી
એ તો હોય ખોટા ખોટા બસ.
રોજ બેજે ખોટા ખોટા હોય.
સાચી તો કોક દી હોય.
ના હાચી તો તારા જેવું આવે છે, હાચી મારા જેવું હાચી ના આવે.
હા, બાપુજી મસ્તી જ કરતા હોય કઈ.
હમ
રાત લાગે. હા, નુના બેઠા.
આજ વધારે હે.
આજ સવારની વધારે હે, રાત નિકાલું નહીં. જો તને.
હજી તો વાંધો હોય.
હા, એ તો વાદળું થઈ.
વેદની કાં ટાઈટ લાગે લાગે વેદ તું નહીં.
એ ઓલું સેટર હું કઈ ગયું હવે જોઈએ.
મેં આગળ બગાડ નાખે, ઘરમાં જાય ને તાર પહેરાવા. જો વાગ્યા પોણા આઠ, કામ બધું થઈ ગયું, ખાવાનું બાકી છે. રોટલા હતા એ કર્યા. બધા હવ હવ ન લે છે. ઈશાન વેદમાં હોલમાં રમે. મારે બે ઠામ હતા તારે ધોયા ને રોટલા કર્યા. જો વાગ્યા અટાણે પૂણા આઠ, મારે ખાવા બેસવું આગળ. મને જરા જરા ભૂખ લાગી, બહુ તો નથી લાગી. અડદનું હિયાક છે. અને આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો બધાએ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરતા રહેજો બધાય. આથી સારા સારા બ્લોગ બનતા જશે, બધાયનો સપોર્ટ રહે તો. ચાલો મળીએ હવે કાલના નવા વ્લોગમાં. Bye bye.